આવી કરકરતી ઠંડીમાં ઠરતો હશે બંકો બંકો.
મોર્નિંગ ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ મહેસાણા. લોકો આ બાજુ બે શું તું તું જોવા બ્લોગમાં બન્યા રહો. મજબૂત પડી રહી.
આવી કરકરતી ઠંડીમાં ઠરતો હશે એનું.
આપણે ખાલડી પહોંચી ગયા છીએ. ઠંડી મજબૂત પડી રહી છે. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મહેસાણા UGVCL માં. જીબીમાં ફૂલ ટેસ્ટ આપવાનો છે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મહેસાણા સર્કલ છે ઘરે જવા માટે. તો ગાઈસ, ભઠ્ઠી ખડકવાનું ચાલુ છે. મોટા ભાઈ લાકડું મિલી રહ્યા છે, કાકા લાકડું લાવી રહ્યા છે. આ કર્યા ગલ્લાને ડિઝાઇન કરેલી, કલર કરેલો પડ્યો છે. તો ગાઈસ, ગલ્લાની અને કુરડાની ભઠ્ઠી ખડકાઈ ગઈ છે. હવે આપણે એને પકવવાની છે. તો ગાઈસ, ભઠ્ઠી પકવવાનું ચાલુ કરી દીધું છે આપણે. ગાઈસ, ફાઇનલી ગલ્લાની ભઠ્ઠી પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે ઉપર ઢાંકી દીધું છે. ધુમાડો નીકળી રહ્યો છે.